આ અમારા હુરાપુરાની ડેરી છે. તો પહેલાં અમારા પૂર્વજોને અમને પાણી પીવડાવ્યું છે. મિત્રો, આપણે હાથમાં જળ લઈ લીધું છે અને આજે ભૂદેવની સાક્ષીએ અમારા સોલંકી પરિવારના એક પિતૃ ન રહી જાય, બરાબર? ભૂદેવ એવા મંત્ર મારો કે ગમે અહીંયા હાથ પાતાળમાં હોય ને આજ અમારા પિતૃ આવવા જોઈએ જલ. અને ભાઈ અમારા બેને ભેગું જ જવાનું હોય, જ્યાં જવાનું ને અમારે બેને ભેગું જ જવાનું. તારા વિના મને ન મજા આવે, બરાબર? હરે ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. કારણ કે ભાઈ ભૂદેવ મંત્ર એવા બોલે ને કે ભૂકા કાઢી નાખે. તમે બધા નાઈ છે આમાં. નાવું કે રામમામા? હે આ તારીને જોઈ લે, અમાવસનો મેળો ભરાય બહુ જોરદાર જોશે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હવાર હવારના પૂરમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે આજે છે અમાસ અને ભાઈ આજે છે પિતૃને પાણી પીવડાવવાનું કે હે પિતૃ પાણી પીઓ, બરાબર? તો અમારે જવાનું છે એ પિતૃને પાણી પીવડાવવા. રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. અને આજે જો આપણે પાણી રેડવાનો છેલ્લો દિવસ છે, આ બધી રક્ષા બાંધી હોય મૂકી દેવાની, પંદર દિવસની માતાજી આપણે રક્ષા આપી હોય, આજે પાણી રેડીને મૂકી દેવાની.
વાહ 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 વાહ. હાલો આશીર્વાદ આપી ગયો રમીમાં.
સદાય સુખી રહ્યો તમારી પ્રજા.
હવે અમુક છે ને ડોફા એવા હોય, બરાબર, કબુદ્ધિના જળ બુદ્ધિના, કે જીવતા કોઈ દી મા બાપને પાણી ન પાય, બરાબર? પૈગે લાગતા હરમાતા હોય ને મર્યા પછી કે પીઓ પીઓ, તમારા બાપ ઈ તમારું પાણી ન પીએ. તમે ખોટું લાગે તો હવે વેરે તમારા મા બાપ જીવતા છે ત્યાં લગી તમે એની સેવા પૂજા જેટલી થાય એટલી કરો, કંઈ ન કરો ને કંઈ તમારી માને પૈગે લાગીને જાઓ. દુનિયાની એવી એક પણ તાકાત નથી કે તમને રોકી શકે, કે જે તમારું કામ સારું કરવા જતા હોય એની અટકી શકે, બરાબર?
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ.
અને ભાઈ અમારા બેને ભેગું જ જવાનું હોય, જ્યાં જવાનું ને અમારે બેને ભેગું જ જવાનું.
બેન ભેગું જવું પડે.
તારા વિના મને ન મજા આવે, બરાબર?
હા હો,
એના વિના મને મજા ના આવે. શીખી
મારા નમક
તમે જાય.
કારી ધોરી ગમે એવી છે પણ મારી છે જેવી છે.
બાપાની પાઈ
હા રામી
એ તો કારી છે, ઈ તને રોટલા ઘડી દે ને, ધોરી નહીં ઘડી દેવા આવે.
ના ભાઈ, આપણે જો અહીં ડેકોરેશન મસ્ત આપણે ઝાડવા કરી દીધા છે. આપણે કેયુરભાઈ અહીંયાથી લેતા આવ્યા, બરાબર, શિવશક્તિ નર્સરીમાંથી. અહીં બધા વાવી દીધા થોડા ઘણા, જો અહીં વાવ્યા, જ્યાં ડેકોરેશન મસ્ત કર્યું. હજી ઘણા પ્લાન્ટેશન અંદર પડ્યા છે, આપણે હજી વાવવાના બાકી છે. તો ચાલો મિત્રો, અમે પેલા છે ને પેલા અમારા હુરપુરણ જે ગામમાં ડેરી છે વાડીએ ત્યાં જાઉં, ત્યાંથી પછી શિવ મંદિરે જાઉં, પછી પાછા ક્યાં જાઉં ને એ કંઈ ખબર નથી. બાપાની ડેરીએ પૂગી જાય છે ને અમારી સાથે અનુબેન પાવ્યા છે. અનુબેન, શું કરવા આવ્યા તમે?
હું છે ને હે મારા બાપાને ડેરીએથી આવી જશે.
તું તારા બાપાની ડેરીએ શું કરવા આવી?
જે કરવા.
પાણી રેડવા આવી.
કે મારા કલેજા આવ,
મારા કોલેજા તમે પાડી ને લીધું.
મારા કલેજા આવ.
મારા કોલેજા.
આ અમારા હુરાપુરાની ડેરી છે. તો પહેલાં અમારા પૂર્વજોને અમને પાણી પીવડાવ્યું છે ને હવે અમારે જવાનું છે દેવાધિદેવ મહાદેવ, એટલે કે અમારા ગામની અંદર જે મહાદેવનું મંદિર છે ત્યાં જવાનું છે. હાલો તો હવે ક્યાં જવાનું છે?
હવે જવાનું છે.
દેવાદેવ મહાદેવના દર્શન કરવા.
વાહ વાહ વાહ, દેવાધિદેવ મહાદેવ એટલે અમારા ગામના નાગનાથ મહાદેવનું મંદિર છે. ક્યાં જવાનું છે અને ક્યાં મોટો બધો પીપળ છે, પીપળનું વૃક્ષ છે, ક્યાં જવાનું છે? મિત્રો આ છે અમારા ગામનું નાગનાથ મહાદેવનું મંદિર અને અહીંયા આ પીપળો છે મોટો અને અહીંયા અમારા સમસ્ત સોલંકી પરિવારના પિતૃને આજે આપણે છે ને જલ અર્પિત કરવાનું છે, બરાબર. ને અહીંયા છે ને ભૂદેવની સાક્ષી આજે ભૂકા કાઢી નાખા. ઓળખો છો ને બે ભૂદેવને? જય સોમનાથ દાદા. ખાલી એના ચહેરા ઉપર તમે સ્માઇલ જો છે ને, રામ લખનની જોડે. હું હાલે મજામાં અદા? અને આ બાજુ જો, વાહ અદા, જય સોમનાથ, મજામાં ને, શાંતિ ને? મિત્રો આપણે હાથમાં જળ લઈ લીધું છે અને આજે ભૂદેવની સાક્ષીએ અમારા સોલંકી પરિવારના એક પણ પિતૃ ન રહી જાય, બરાબર. ભૂદેવ એવો મંત્ર મારો કે ગમે અહીંયા હાથ પાતાળમાં હોય ને આજ અમારા પિતૃ આવવા જોઈએ, જલ આમ મારા હાથનું ઓલું કરો. રેડી? હાલો ભૂદેવ. તો
હરે ઓમ અનાદિ નિધિનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ સદા શિવોમ.
મિત્રો આજે આપણે છે ને ભૂદેવની સાક્ષી અમારા સોલંકી પરિવારને સમસ્ત પિતૃઓને આજે આપણે જલ છે ને આપણા હાથે પીવડાવ્યું છે. અને હવે અદાની એવી એક એવી ઈચ્છા છે કે તમે અંદર જાઓ અને શું કરવાનું છે આપણે?
અભિષેક શિવ ભગવાન.
અભિ શિવનો અભિષેક કરવાનો. વાહ ભાઈ વાહ, હું કઈ ધન્ય થઈ ગયા. હાલ આયરાણી તો જાહું હવે અંદર.
હરે ઓમ ભવપસિતાંગ વર્ગ ભગવદ્ ગુણ ભક્ત ભટાર વિપુનર્ભવ પદ બ્રહ્મ વીર્ય ભરિતાખિતલો સહસ્રપાદ સ ભૂમિ ગો સર્વત સુરત્વાદ્યતિષ્ઠદસા સુપૂર્વપાદોસ્ય સ્વભૂતાન ત્રિપાદસ્યામૃતં દિવિ સદર્યાયુધં ત્રિજન્મોત્પન્नं મહાદેવશ્ચ પ્રિયં બિલ્વવૃક્ષં પ્રવક્ષ્યામિ એકબિલ્વં શિવાર્પણम्. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ ઉમાકાંત સ્મરણ વેદે નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
અભિષેક કરી લીધો છે ને ભાઈ, અભિષેક કરતાની સાથે શરીરની અંદર એક અલૌકિક શક્તિનો શું છે, કારણ કે ભાઈ ભૂદેવ મંત્ર એવા બોલે ને કે ભૂકા કાઢી નાખે તમે. મહાદેવ પણ આમ સ્વયં પ્રગટ થઈ ગયા છે એમ. હે ભૂદેવ મજામાં ને? ઓહો નાજાભાઈ કેમ છો? મજામાં? સારું ને? કેમ છો મજામાં? હા ભાઈ નાજાભાઈનો આપણે રુદ્ર અભિષેક એકાદો કરાવજો, બરાબર.
રાજાભાઈ આખો મહિનો પૂજા
પાંચસો ને એકાવન રૂપિયા એક દિવસને લેવાના છે, બરાબર. જેટલા દિવસ બેહે નાજાભાઈ. રેડી? ભૂલતા નહીં, કારણ કે અમારા ગામમાં મોટો ખેડૂ એક જ છે નાજાભાઈ. ભૂદેવ ભૂલાય નહીં હો તમે. રેડી?
દર છ મહિના દોઢ વીઘો લે.
હા, આ એટલા પૈસા છે આની મેરે તું દઈ જા ભૂદેવનું, તું દાન પુણ્ય કરજે પાછું એમ. મહાદેવને પેલા થાર દેરો ને પછી ટૂંકમાં આયરાણી કે હાલો તમે જમી લ્યો, તો અમારે જ આખી ટોલી આવી ગઈ સંગુ મંગુ. એ મારી કલેજી અહીંયા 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 અહીંયા, હાલ હાલ મારી કલેજી તો જો. ચાલો ભાઈ ફેમિલી, બાળકોને ને બધાને અમને ખાવાનું છે તો પેલા ખાઈ લઈએ. મારી લાસાને અને સગુણાને છે ને હમણાં બે દિવસની રજા છે, તો બાજુમાં છે ને ઓમનાથ દાદાનું મંદિર છે, તો ત્યાં છે ને આજે મેળો ભરાય છે, તો હું અત્યારે ત્યાં જવાનું છું. હું છે, રામભાઈ છે અને મારી સાથે બાલુભાઈ છે. ચાલો આપણે નીકળીએ. જો બે બેનું છે ને ગાડી કહીએ નહીં, હું કારણ કે ઓફિસે થોડુંક કામ હતું ને વહી ગયું, તો ફોન કરે પપ્પા કઈ આવીશું, પપ્પા કઈ આવીશું, તો કઈ ડેલો ખોલીને વાટ જોઈ. હાલો ફેમિલી તો જાય છે તો ઓમનાથને મળીએ આપણે, ઓમનાથ જઈએ. જય દ્વારકાધીશ રામમામા.
બહુ વાર લગાડો તો. ટ્રાફિક જો તમે કેટલી ટ્રાફિક છે ને આ મેળાની અંદર છે ને મજા છે ને વધારે પડતા આ બે ને મજા આવે. મજા આવે બે બેનો ને? હે હાલો તો અંદર જાઉં, દર્શન કરશું. મામા દર્શન કરીને મજા આવી ગઈ કે ધન્ય થઈ ગયા ને?
હા હો ભાઈ, સોમનાથ સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને બહુ મજા આવી.
બલભાઈ ચરિત્ર ધન્ય થઈ ગયું. ધન્ય થઈ ગયા ને ભાઈ, મજા જ આવે કારણ કે અહીં ફેમિલી સાથે આવો ને તો ટ્રાફિક કેવડી છે. અને અહીંયા બાજુમાં છે ને પાણી જાય છે, વેકરો જાય છે. ટૂંક સમયમાં એવડું હતું ને કે આ બધામાં પાણી હતું. અત્યારે બધા જો નાય છે, છે બધા નાય છે. આમાં નાવું કે રામમામા?
હા હો, નાઈ નાખે બાલુભાઈ, નાઈ તો નાઈ નાખે.
હે બલભાઈ નાઈ નાખશો? બે ફાકા મૂકી બે માંથી એક નાવાના છે નહીં, બરાબર? આ તારીને જોઈ લે, આ મજા છે મિત્રો ઓમનાથની અંદર. હે રામમામા ક્યાં ગયા? રામમામા મારે તેને ખાધો?
ડૂબી જવાય, આ ડૂબી જવાય.
હે કઈ ન થાય. નાવું તમારે બે બેનું ને? હે કા નથી નાવું? આને કહેવાય મિત્રો જબરદસ્તી. ઓલા ભાઈને નથી નાવું, રામભાઈને ધરાડ આ લોકો એના મિત્રો એને પકડી જ નાખે. તમે જો એ ગયા. હવે રામ મામા નજર પડી જો છે. તારા રામ તારા રામ મામા લઈ જા. જા ભાઈ જા, નાવા વર કે તને જા. સાઈડ છે ને માર્કેટ ભરાય એ બાજુ આવ્યા છે, કારણ કે આ બે બેનો કંઈક નાસ્તો કરવો. હું નાસ્તો કરવો?
પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવી.
હે પાણીપુરી ખાવી? મરી ગયા લે રામ મામા, આને તો પાણીપુરી ખાવી.
હમ અટાણે હવે પાણીપુરી નો ખવાય.
ટ્રાફિક જો કેટલી છે ભાઈ, કારણ કે બધા હે ને એના પરિવારને લઈને આ બાજુ હે ને આવે છે. અને અહીં છે ને શું કહેવાય, અમાવસનો મેળો ભરાય બહુ જોરદાર જો છે. અને રામ મામા સવારના આવ્યા તો એને મોબાઈલમાં જ ગરી ગયા, ખબર નહીં હું ઘૂસી ગયા એ મામા કે સ્ટોરી છોડાવો. પાણીપુરી લઈ લીધી ને બે બેનો છે ને સોઈચ અલગ અલગ હોય. અમારે હેતવી બેન ને છે ને ડુંગળી વિનાની હોય ને કાવ્યા બેન ને ડુંગળી વાળી હોય. કાં કાવ્યા બેન? હે કઈ એની વાત જતી હતી પાણીપુરી. હાલો આરામથી ખાઈ લો ફટાફટ. એટલે બાલુભાઈ એ ટૂંકમાં લીંબુ શરબત દીધું છે. રામભાઈ ને કઈ નહીં કે હું ઘરથી બધું લઈને આવ્યો. હે બાલુભાઈ? એ અત્યારે લાસાના સગુણા એવડી એનો શોખ તો તમે જો, પંસ ને પાણીપુરી ખાઈને એનો નાનો એવડો પંસ નાનો.
એક ડાયલોગ મારતો હે, એક ડાયલોગ મારતો ઓલા છે ને ડાયલોગ છે એટલે પૈન કરતા પટાકો મોટો.
હાલો હવે માતાજી બીજું કઈ કરવું કે હવે કઈ જાવું કે હવે કઈ ઈચ્છા છે ખાવા પીવાની? હે હા એને શું પૂછે હવે? બેનું છે ને તરબૂચ ખાવું ભાઈ, એક પ્લેટ આપજે ને બે બેનું ને. અમારા રામ મામાનો ખાલી ફેન ફોલોઈંગ તમે જો. રામ મામા, એ રામ મામા હું ખવડાવો તમે આ બધાને?
હા, કઈ ના, બધી જો નાના મોટી વાતો કરે.
આ બધા ભાગે છો. હું નાના મોટી વાતો કરી તો કયો.
તમારા વિડીયો જોઈએ પછી બધા કરીએ
હા, તો તમારા સબસ્ક્રાઇબર છે તો કઈક ખવડાવો પીવડાવો તો ખરા કે નિવેદ જવર?
અરે ઈ ખવડાવે આપણે,
હા, એને બરાબર માહોલ જઈમો ને મેઘરાજા મંડાણ માંડવાના છે. રમવામાં શું કરશું તો ક્યાં જા?
કઈ ઘટે જ નહીં ને અહીંયા.
હલો તાતા આવજો. મજામાં? કોના ભેગા આવ્યા? ઓલામાં નાતા નહીં પાછા? હો ના, એમાં નાતા નહીં, પાણી બહુ ઊંડું છે. ચાલ
એકદમ ફાઇન, બસ મજામાં.
હાલો તો મળ્યા પછી આવજો હો પાછા. તો રસકામાં મારા સબસ્ક્રાઈબર મળી ગયા. તમે બધા વીડિયો જોવ છો? વાહ વાહ. આની નવા બી જો બે નારડી છે વસારા ઝૂલો બાંધીને તમે જોઈ લો. તો હવે રામમામાને એક રીલ્સ શૂટ કરી તો ઉતારવા દેવો કે? મેળામાંથી સીધા પહોંચી ગયા ગાત્રાણામાં, કારણ કે અમાસ હતી એટલે બાળકોના બધા રજા હતી, તો પછી અમે કહીએ છે ને માતાજીના દર્શન કરીએ. ફોન અંદર એલાઉડ નથી, તો તમારા વતી અમે મિત્રો દર્શન કરી લઈએ. ચાલ, શું કે મામા દર્શન થઈ ગયા ને વ્યવસ્થિત?
એકદમ મસ્ત.
કઈ વાંધો નહીં ભાઈ. ચલો હવે અમારે જવાનું છે ક્યાં? તો કે ભાઈ એક જૂનમાં ટૂંકમાં ભવાની માનું મંદિર છે ચોરવાડની અંદર, ત્યાં મસ્ત મજાનો એક મેળો ભરાય છે. તો બાળકો પણ હજી સાથે છે, તો ક્યાં જશું અને કઈ રીતનો મેળોનું આયોજન છે એ પણ તમને બતાવશું. ટ્રાફિક અત્યારે જોરદાર છે અને આ જે મેળો છે ને ભવાનીમાં એ એ વેરાવળના સમસ્ત ખારવા સમાજ છે ને એનો હોય મિત્રો. અને હવે અમે છે ને, કારણ કે ટ્રાફિક અત્યારે તમને બતાવું, કારણ કે ઓલી બે બેનું જઈ ન હગે એટલે હવે અહીં તમે નીકળી જો ઓલી સાઈડ જુઓ તમે કેટલી ટ્રાફિક છે, ક્યાંય હાલી શકે એવી કઈ જગ્યા જ નથી. એટલે મિત્રો હવે અમે એવું નક્કી કર્યું છે કે હવે છે ને સીધા નીકળી જાય, હવે જાય સીધા ઘરે ને આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.